આજે દોસ્તો અમે વિસાવદર ના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો નજીક થી વિસાવદર ના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી માથા ભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાવ આખી વાત કરો એટલે એ આવતી જશે આ બાજુ ફરીને ને કયો આખી હું ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદર માં અનાજ ચોરી ઘણો ટાઈમ થી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ શું કર્યું તારીખે ગઈ તારીખે આગલી જૂન લોકોને મેસેજ નાખી દીધો જતો રહ્યો પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિનાનો હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં

આ વિસાવદર ની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડા ધાક ધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવાપાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આખા પંથક ની અંદર ગુન્ડાઓએ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેર માં આવવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ આ વાતને કબૂલી કે આ ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે

ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ કેમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓ ધમકાવી ધમકાવી કરોડો નું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો ગુંડાઓની ગુલામી અધિકારીઓની ગુલામી નેતાની ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદી નું મહત્વ જ ક્યાં છે ને આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શેની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો અહીંયા

અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બની ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાબા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હોત તો હું એલો લખવાનું શું થયું જાવ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા એ ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી હોય મારી પંજા થાય બરાબર પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભગવાન બે મણ આવી હમ મારી દુકાન બાજુ નવાણીયાનો રિટેલર છે ને એ મારી હાકી દે એ તો રેડી વ્યવસ્થિત હાકતો બરાબર પછી મારી પણ એનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ અવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના આ તમારા તમે તમને છૂટા ત્રણ મહિનાનું કઈને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કહે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતે આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ હાલે છે એમને હાલવા દીધું

ના પાડે છે પોલીસ આ જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મહેતા ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી છે ત્રણસો બે એક વાર લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ વર્ડ નો એક છોકરો આત્મહત્યા કરી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા એ છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી હતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાન જ ચલાવતો કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું પછી લોકો કઈ નઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ને ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ ને બોલાવો ફોન કરો બધા